છેલ્લા બે વર્ષથી અમે અહીંયા કેમ્પ કરીએ છીએ, જે પદયાત્રી માટે જે જાય છે, ચાલીને શ્રદ્ધાળુ માતાજીના મંદિરે જે જાય છે, એના સુવિધામાં અહીંયા રહેવા માટે, આરામ કરવા માટે, પછી બીજું ચોવીસ કલાક ચા નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું, પછી કોઈ મેડિકલ સુવિધા જોતી હોય, માનો કે કંઈક એને દવા છે એના માટે, કંઈક ફર્સ્ટ એડ એના માટે એ સુવિધા આપીએ છીએ.
કેટલા દિવસ થયા તમે ચાલીને જાઓ છો એના?
આજ ચોથો દિવસ છે.
મિત્રો, રાત પડી ગઈ છે અને આપણે છીએ કચ્છ ભુજ હાઈવે ઉપર અને આજે આપણે આવી ગયા છીએ ભાઈ અવધ સેવા સમિતિ, એમનો કેમ્પ અહીંયા ચાલે છે, તો એમની સાથે વાતચીત કરીશું અને જાણીશું કે શ્રદ્ધાળુઓની કઈ રીતે સેવા કરવામાં આવે છે. શું નામ ભાઈ તમારું?
મારું નામ રામભાઈ ખૂંટી છે, મારું ગામ પોરબંદર, એ જ્ઞાતિ અમે મેર છીએ.
હા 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 હા
અને છેલ્લા બે વર્ષથી અમે અહીંયા કેમ્પ કરીએ છીએ, જે પદયાત્રી માટે જે જાય છે, ચાલીને શ્રદ્ધાળુ માતાજીના મંદિરે જે જાય છે એના, અને અહીંથી હાલીને જાય એના માટે અમે સુવિધામાં અહીંયા રહેવા માટે, આરામ કરવા માટે, પછી બીજું ચોવીસ કલાક ચા નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું, પછી કોઈ મેડિકલ સુવિધા જોતી હોય, માનો કે કંઈક એને દવા છે એના માટે, કંઈક ફર્સ્ટ એડ એના માટે એ સુવિધા આપીએ છીએ. અને બધું અમારું ગ્રુપ છે, અહીંના અમારા લોકલ બધા મિત્રો છે, બધા સાથ સહકાર સારો આપે છે અને અમને સારું છે.
હા બરાબર છે,
અને એવી મારી ઈચ્છા છે કે દર વર્ષે અમારાથી માતાજીની દયાથી એવું હાલતું રહીએ અને જે હાલીને જાય છે એમાં અમે કંઈક સહભાગી બનીએ, એવો અમારો એમ છે.
બરાબર છે.
ભાઈ.
વાહ, તો મિત્રો તમે જોવો છો અહીંયા ઘણી બધી રીતે ભાઈ લોકો અલગ અલગ રીતે સેવા કરતા હોય છે. અહીંયા આપણી સાથે બીજા ભાઈઓ પણ જોડાયેલા છે. શું નામ ભાઈ તમારું?
મારું નામ રમેશભાઈ ખૂટી.
હા, આ ભાઈએ જણાવ્યું એ પ્રમાણે અહીંયા અલગ અલગ જાતની ઘણી બધી સેવાઓ થાય છે, બરાબર. તો આ લોકો ચાલીને જતા હોય એમની સેવામાં તમે સહભાગી થાવ છો તો તમને કેવું લાગે છે?
અમને બહુ આનંદ આવે છે અને આવું કરવાનું અને બહુ આનંદ આવે છે અને આવું કરતા રહીએ એવી અમારી અપેક્ષા છે.
બરાબર. તો અહીંયા મિત્રો ઘણા બધા પદયાત્રાળુઓ અત્યારે આવેલા છે, તો આવી જાવ એમની સાથે વાત કરીએ. શું નામ બાપા તમારું?
મારું નામ ઘનશ્યામભાઈ,
હા, તમે કયા ગામના?
ટીકર ગામના.
ત્યાંથી ચાલીને જાવ છો?
હા, ચાલીને આશાપુરા માતાજીના મઢે.
કઈ જગ્યાએ? હા, કેટલા દિવસ થયા તમે ચાલીને જાવ છો એને?
આજ ચોથો દિવસ છે.
બરાબર, ચોથો દિવસ થયો એમ ને?
હા,
તમને શું લાગે કેટલા દિવસે પહોંચી જશો?
હજી ચારક દિવસ લાગી જાય છે.
હા, તા હાલવામાં તકલીફ બકલીફ ખરી કાંઈ?
તકલીફમાં તો હવે થોડી ઘણી પડે, પણ હાલવું તો પડે જ, એમાં કંઈ હાલે.
બરાબર, એટલે આજે અહીંયા રોકાશો એમ ને અવધ ગ્રુપના કેમ્પમાં?
હા, આજે રોકાઈશું રાત. અને
હા, એટલે ખાઈ નીકળી જશો પદયાત્રા કે અહીંયા સુવાનો પ્લાન છે?
સુવાનો પ્લાન તો છે, પણ વહેલા નીકળશું ત્રણેક વાગે સવારે વહેલા.
બરાબર, સવારે. બરાબર. અહીંયા આપણી સાથે બીજા એક બાપા જોડાયેલા છે. શું નામ દાદા તમારું?
મારું નામ પરવીનભાઈ.
ઓહો, તમે ક્યાં ગામના?
અમે બી ભાઈ જ છીએ.
હા, તો તમને કાંઈ તકલીફ બકલીફ ખરી?
આપણને તકલીફ નહીં, આ જમીન હુઈ જવાનું હે ને વહેલું ત્રણ વાગે નીકળી જવાનું.
હા, બરાબર, માતાના મઢે વહેલું નીકળી જાવ ને એમને.
માટે હા,
કેટલા વર્ષ થયા તમે જાઓ છો એને?
અમે તો બે એક વર્ષથી જઈ. હા હા હા, આવું હાલો ને મજા આવે, નીરજ નીરજ પોકી જઈ.
હા, ગયા વર્ષે ગયા તા ના વર્ષે જાવું એમ ને? હા, મજા આવે હાલવાની? હા, સરસ કહેવાય.
હા.
લ્યો.